હું છું લોકગાયિકા રાજેશ્રી અમૂલ પરમાર. આપની સમક્ષ લગ્નગીત રજૂ કરું છું. જ્યારે વરરાજા માંડવે આવે પણ કન્યા પધરાવો સાવધાન કે ને ત્યારે ગવાતું આ આપણી પરંપરાનું લગ્નગીત. બેઠા છો માંડવાની માય, ઉતાવળ સિદ્ધને કરો છો. હજુ અમારી બેન નાવણ કરે છે, નાવણ કરતાને લાગે વાર, ઉતાવળ સિદ્ધને કરો છો. બેઠા છો માંડવાની માય, ઉતાવળ સિદ્ધને કરો છો. હજુ અમારી બેન શણગાર સજે છે, શણગાર સજતાને લાગે વાર, ઉતાવળ સિદ્ધને કરો છો. બેઠા છો માંડવાની માય, ઉતાવળ સિદ્ધને કરો છો.